હાર્દિક, શું કરશો?
હા. રોજ મારા મમ્મી પપ્પા મીઠું રમણાવતા ને, આજ મારો વારો આવ્યો તે હું નવડાવું છું. જો તો મમ્મી, કેમ આમ માથું હલાવે, જો તો.
એ નાવું નથી એમ કે છે.
રોજ શિયાળો આવે એટલે નો નાય ને અત્યારે ઉનાળો આવ્યો તે કેવું નાય, જો તો.
હા, શિયાળાનો સોર થઈ ગયો હતો ને નાવાનો. અત્યારે તો જોઈને મજા આવે છે.
બહુ ટાઈટ હોય એને, ટાઈટ હોય એટલે એમ ડોકું કરે. બોલ મમ્મી.
કેમ તારો વારો આજ આવી ગયો?
હે, આજ મારો વારો છે. રોજ મારા મમ્મી પપ્પા નવરાવે. આમ જો તો મમ્મી, કેટલું ભરી દીધું હાવ.
હા, શી કરી ગયો.
ખાલી દી. હા, સાફ કરી દી,
હા, તો સાફ કરવા મળો, હાલો.
કરીને ધોઈ નાખ્યું ને એ તો એક કોદરો મામી જાય. બોલ મમ્મી.
એક
હા, શું ખબર? આ મીઠુભાઈ જો નાઈન ધોઈને કપડે થઈ ગયા છે. ચાલો હવે સુકાવા મેં ગઈ. હેલો ડડુ, સુકાઈ જાવ ની છાટા ઉડાય મની. આ જો તો છાટા ઉડાડે.
સરસ થઈ ગયા છે હો, નાઈ ધોઈને બેહી ગયા.
કમ્પ્લીટ થઈ ગયા, છાટા ઉડાડે આમાં.
હા,
ટોટુ.
જો તે નવરાયો તોય તને બટકું ભરવા દોડે.
પૂછે મને બટકું ભરવા.
યે કવડી ગયો કે?
ના, એથી મને વાગ્યું જ ને. મેં તો ફટાફટ,
રેવા દે, લે, નવરાયો ન હોત તો રેવા દેવો તો એને ગંધારો કેવો કરડી ગયો.
મને તો વાગ્યું છે.
એને એક ઝાપટ મારવાની જરૂર છે, કરડી ગયો એટલે.
બે દી કવડી ગયો મને, તઈ દી મને કવડી ગયો.
હે,
હા, તઈ દી મને કવડી ગયો, તઈ દી.
કેટલી વખત કરડી ગયો? ત્રણ ત્રણ વાર, ત્રણ દી નહીં.
હા બોલ, તે ઝાકટું મારી છે.
હવે નવરાવાનો
કાલ એનું કૂતરું એ માથે નાખું.
કેવા મળે પાછો હાથ દેતા હતી, લઈ લે.
તો કેટલી આવી જીબડી, જો તો. લઈ લે, લઈ લે, લે.
હાર્દિક.
હા.